અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભૂપત ભાયાણીએ જણાવ્યું છે કે વિસાવદર બેઠક પર ભાજપમાંથી હું જ ચૂંટણી લડીશ. ચૂંટણી લડવાના કમિટમેન્ટ સાથે જ હું ભાજપમાં જોડાયો હતો. ત્રણ ફેબ્રુઆરી જંગી સભાનું વિસાવદર ખાતે આયોજન કરાયું છે. મારી સાથે બે હજાર કાર્યકરો પણ ભાજપમાં જોડાશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ સભામાં ઉપસ્થિત રહેશે. તો ભૂપત ભાયાણીએ ભાજપના હર્ષદ રીબડિયાને છ હજાર નવસો મતોથી હરાવ્યા હતા. સેન્સેક્સમાં તેરસો અને નિફ્ટીમાં ત્રણસો પચાસનો કડાકો. શેરબજારમાં આજે એટલે કે સત્તરમી જાન્યુઆરી મોટો ઘટાડો જોવા મળ્યો છે. સેન્સેક્સ બારસોથી વધુ પોઈન્ટના કડાકા સાથે એકોતેર હજાર નવસો પર ખુલ્યો હતો. તે જ સમયે નિફ્ટી પણ ત્રણસો ચોર્યાસી પોઈન્ટ તૂટ્યો હતો, જે એકવીસ હજાર છસો સુડતાલીસના સ્તરે ખુલ્યો હતો. શરૂઆતના ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી છવ્વીસમાં ઘટાડો જોવા મળ્યો હતો, માત્ર ચારમાં વધારો જોવા મળ્યો હતો. IT અને બેન્કિંગ શેર્સમાં વધુ ઘટાડો જોવા મળી રહ્યો છે. એચડીએફસી બેંકના શેરમાં પાંચ ટકાથી વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મહિલા પોલીસ કર્મીનો આપઘાત. અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલ એસઆરપી ક્વાર્ટરમાં મહિલા પોલીસ કર્મીએ આપઘાત કર્યાની ઘટના સામે આવી છે કે જેમાં મૃતક મહિલા પોલીસ કર્મી એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. પારિવારિક ઝઘડામાં આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ અંગે નરોડા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. રામનાથ ટ્રસ્ટ હોસ્પિટલના દર્દીઓને ahmedabad ખસેડાયા. અમદાવાદના માંડલમાં રામનાથ ટ્રસ્ટ હોસ્પિટલમાં દસ જાન્યુઆરીના રોજ મોતિયાનું ઓપરેશન કરાવ્યા બાદ અનેક લોકોની આંખોની રોશની જોખમમાં છે. અગાઉ પંદર જાન્યુઆરીના રોજ સાંજે પાંચ લોકોને સારવાર અર્થે ahmedabad સિવિલની આંખની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે બાદ અન્ય બાર દર્દીઓને સિવિલ હોસ્પિટલની મંજુશ્રી હોસ્પિટલમાં આખરી સારવાર સાથે લાવવામાં આવ્યા છે. જો કે હાલ તમામ દર્દીઓની સારવાર ચાલી રહી છે. આ મામલે ડોક્ટરનું કહેવું છે કે તપાસ કર્યા વિના કોઈ પણ તારણ આપી શકાય તેમ નથી. તો બીજી તરફ gujarat હાઈકોર્ટે પ્રાથમિક તપાસનો રિપોર્ટ સોંપવા સરકારને આદેશ કર્યો છે. ચાર ચાર બંગડીવાળી ગીત કોપીરાઇટ વિવાદ. ahmedabad સિટી સિવિલ કોર્ટમાં Red Ribbon Entertainment Private Limited દ્વારા કિંજલ દવે, આરડીસી મીડિયા અને સરસ્વતી સ્ટુડિયો સામે કોપીરાઇટ ભંગની અરજી કરવામાં આવી હતી, જેમાં અરજદાર દ્વારા કહેવાયું હતું કે ચાર ચાર બંગડીવાળી ગાડી ગીત અને નવું તેનું મ્યુઝિક વર્ક કાર્તિક પટેલે કર્યું છે. આથી કિંજલ દવે તે ગીત ગાઈ ન શકે અને મીડિયા કંપનીએ પોતાની યુટ્યુબ ચેનલમાંથી તે ગીત હટાવી લેવું જોઈએ. જો કે આ કેસ અંગે ahmedabad સિટી સિવિલ કોર્ટે ચુકાદો આપ્યો છે, જેમાં કિંજલ દવેને એક લાખ રૂપિયા અરજદારને ચૂકવવા હુકમ કર્યો છે. જો આ પૈસા સાત દિવસમાં ન ચૂકવે તો એક સપ્તાહની સાદી કેદનો આદેશ પણ કોર્ટે કર્યો છે.
ઉત્તર ભારતમાં ધુમ્મસને લીધે અમદાવાદથી ઉપડતી પાંત્રીસ ફ્લાઇટ ચાર કલાક સુધી લેટ. દિલ્હી સહિત અનેક રાજ્યોમાં ભારે ધુમ્મસથી છેલ્લા દસ દિવસથી અનેક ફ્લાઇટો મોડી અને રદ થઈ રહી છે. આ પરિસ્થિતિ વીસ જાન્યુઆરી સુધી ચાલુ રહેશે. મંગળવારે પણ અમદાવાદથી ઉપડતી પાંત્રીસ ફ્લાઇટ એકથી ચાર કલાક સુધી મોડી પડતા અનેક પેસેન્જર હાલાકીમાં મુકાયા હતા. ઇન્ડિગોની અમદાવાદથી હૈદરાબાદ જતી ફ્લાઇટ રનવે પરથી પાછી વાળવી પડી હતી. હવે વાહન ચાલકો સ્થળ પર દંડ ભરી શકશે. દેશભરમાં અત્યારે માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે. પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી મહિનાની ઉજવણી ચાલી રહી છે, જે અંતર્ગત gujarat સરકારે એનઆઈસીના સહયોગથી વન નેશન વન ચલન પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટ હેઠળ મોબાઈલમાં ઈ ચલણ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. આ એપ્લિકેશનના અમલથી વાહન ચાલકોને ટ્રાફિક નિયમોના ભંગ બદલ સ્થળ પર જ ઈ ચલણ આપવામાં આવશે અને વાહન ચાલકો આ ચલણ સ્થળ પર પણ ભરી શકશે. આ સાથે એકસો પાંત્રીસ દિવસમાં ચલણ નહીં ભરનાર વાહન ચાલક સામે કોર્ટ કાર્યવાહી કરશે. ગામને વિકસિત બનાવવા આઈઆઈએમ પાઠ ભણાવશે. તો દેશની મેનેજમેન્ટ ક્ષેત્રે જાણીતી ઇન્સ્ટિટ્યૂટ આઈઆઈએમ ahmedabad દેશના ગામડાઓના સરપંચ તથા અધિકારીઓને મેનેજમેન્ટના પાઠ શીખવશે. દેશના વિકાસમાં સૌથી મહત્વનો ભાગ ગામડાઓનો છે કે જેથી ગામડાઓને વિકસિત કરવા આઈઆઈએમ દ્વારા મેનેજમેન્ટ શીખવવામાં આવશે. શરૂઆત જિલ્લા કક્ષાએથી કરવામાં આવી છે તથા આગામી દિવસોમાં ગામના સરપંચ અને અધિકારીઓને પણ ટ્રેનિંગ આપવામાં આવશે. ઇટલી ચાર રસ્તા પાસે પાણીની લાઇનમાં ભંગાણ. શહેરના ખોખરાના ઇટલી ચાર રસ્તા પાસે પાણીની લાઇનમાં ભંગાણ પડતા લોકોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ પાણીની લાઇનનું સમારકામ યોગ્ય રીતે કરાયું ન હોવાથી આ લાઇનમાં ભંગાણ પડી ગયું છે, જેને લીધે પીવાના પાણીનો વેડફાટ થયો હતો. દિવાળી અંબિકામાંથી રૂપિયા એક લાખથી વધુના ફટાકડા ખરીદનારા સામે આઈટીની તપાસ. ફટાકડાના સૌથી મોટા હોલસેલર વેપારી અંબિકા ફાયરક્રેકરની ત્રણ દુકાનો, ગોડાઉન અને રહેઠાણ પર ઇન્કમટેક્સે દરોડા પાડ્યા હતા. દરોડામાં અધિકારીઓને ફટાકડાના વેચાણના બિલો મળ્યા હતા. આમાંથી ઘણા બિલ એક લાખથી વધુ કિંમતના હતા. તો ઇન્કમટેક્સ વિભાગે ફટાકડાની આટલી મોટી ખરીદી કરનારા લોકો સામે ખાનગી રાહે તપાસ શરૂ કરી છે. દરોડા દરમિયાન પકડાયું કે મોટાભાગની ખરીદી રોકડમાં થઈ હતી. ફટાકડાની જંગી ખરીદી કરનારની યાદીમાં બિઝનેસમેન, સરકારી અને કોર્પોરેશનના કર્મચારીઓ, પોલીસ કર્મચારી તેમજ કેટલીક સંસ્થાના નામ બહાર આવ્યા છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.